આ બેનને આપણે સાંભળીએ. આપણા સમાજની દીકરી સ્વરાબેન વાણવી, જોરદાર તાળીઓથી વધાવો સાહેબ.
હલો હલો હલો, બેન બોલી લે ત્યાં પછી ગોહિલની ભત્રીજી એક શબ્દ બાબા સાહેબ વિશે બોલશે.
અહીં પધારેલ મહેમાનો, મારા ભાઈઓ, બહેનો અને મારી માતાઓ, આજે આ કાર્યક્રમમાં મને આમંત્રિત કરવા માટે હું અનુસૂચિત જાતિ સમાજ હનુમાન ટેકરીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જામનગરની વહાલી જનતાને સ્વરાવાણીના ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય. આજે હું તમને રમાબાઈ વિશે બે શબ્દ કહીશ. પતિ વિયોગમાં કપડાં કાઢ્યા જેને ટાણા, પતિ વિયોગમાં કપડાં કાઢ્યા જેને ટાણા, કર્યું કુટુંબ કેરું પોષણ, માથે ઉપાડી છાણા, કર્યું કુટુંબ કેરું પોષણ, માથે ઉપાડી છાણા, કરોડો બહુજન ઉગાડ્યા વળાવ્યા બાળ જેને નીચ તણા, વળાવ્યા બાળ જેને નીચ તણા, વિરહ પતિ કેરો વેઠિયો, જન્મારો ન ગાય તોય રોદણા. એવામાં રમાના બલિદાનને ક્યારેય ભૂલતા નહીં, ક્યારેય ભૂલતા નહીં, ક્યારેય ભૂલતા નહીં. કહેવાય છે કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ જરૂર હોય છે. આ પુરવાર કર્યું માતા રમાબાઈએ. બાબા સાહેબની સફળતા પાછળ માતા રમાબાઈ કઈ નાની ભૂમિકા ન હતી. આ દુનિયાની સેલિબ્રિટી અને અઢળક સંપત્તિના માલિક થઈ શકે એટલી વિશાળ ક્ષમતા ધરાવતા પતિના પત્ની હતા. એટલી વિશાળ ક્ષમતા ધરાવતા પતિના પત્ની હતા. રમાબાઈએ ભીમરાવને ભીમરાવમાંથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બનાવવા દારૂણ ગરીબી વેઠી છે, દારૂણ ગરીબી વેઠી છે. બાબા સાહેબ જે સામાજિક મુદ્દાઓ પર કામ કરી શક્યા એનું કારણ રમાબાઈએ ઘર ચલાવવાની આવડતમાં ખૂબ મોટો ભાગ ભજવ્યો છે. છાણમાંથી છાણા બનાવી માથે ટોપલો ઉપાડી બાજુના ગામમાં જઈ વેચીને ગુજરાન ચલાવ્યું છે. બાજુના ગામમાં જઈ વેચીને ગુજરાન ચલાવ્યું છે. આ Swara Vanvi તમને ચેલેન્જ કરે છે, આ Swara Vanvi તમને ચેલેન્જ કરે છે કે આવી એક સ્ત્રી બતાવો કે જેના પતિદેવ વિદેશમાં હોય, બેરિસ્ટર હોય અને તે છાણાનો પોટલો ઉપાડી અને વેચવા નીકળી હોય અને તે માળાનો પોટલો ઉપાડી ને વેચવા નીકળી હોય. આવી માં તમને ક્યાંય નહીં મળે. આવી માં એક જ હતી. આપણને ગૌરવ થવું જોઈએ, આપણે એના સંતાનો છીએ. આ એ જ માં છે, જ્યારે બાબા સાહેબનું ભવ્ય સન્માન થતું ત્યારે ઘરમાં નવી સાડી ના હોવા મહારાજે બાબા સાહેબને સન્માનમાં આપેલી પાઘડીની સાડી બનાવીને પહેરીને પહોંચી ગયા હતા, પહેરીને પહોંચી ગયા હતા. આ એ જ માં છે, જ્યારે બાબા આપણા અધિકાર માટે સંઘર્ષ કરી રહેલા બાબા સાહેબને સાથ આપવા આકરી ગરીબી વેઠી છે, આકરી ગરીબી વેઠી છે. અને ગરીબીની આગમાં એમના એક પછી એક વહાલા સોયા સંતાનો હોમાઈ ગયા હતા, વહાલા સોયા સંતાનો હોમાઈ ગયા હતા. પણ બાબા સાહેબના મિશનને ઊનની આસ નથી આવવા દીધી, પણ બાબા સાહેબના મિશનને ઊનની આસ નથી આવવા દીધી. એ રમાબાઈથી કોઈ આમ નહીં થી જનાબ, એ રમાબાઈથી કોઈ આમ નહીં થી જનાબ. दो चार की कहावत करोड़ों बच्चों की माँ थी, दो चार की कहावत करोड़ों बच्चों की माँ थी। ए जो बाबा साहेब नाम की ऊंची इमारत आप देख रहे हो ना, ए जो बाबा साहेब नाम की ऊंची इमारत आप देख रहे हो ना, इसी इमारत की वो शान थी, इसी इमारत की वो शान थी। આ ઉત્તમ મહિલા માતા રમાબાઈને સ્વરાવાણીના કોટી કોટી વંદન. સ્નેહની સુરત છું, મમતાની મૂરત છું, સ્નેહની સુરત છું, મમતાની મૂરત છું, પ્રેમના ઝરણા જેવી માસૂમ સ્વરા મારું નામ, હું બાબા સાહેબની બેટી છું, બાબા સાહેબની બેટી છું. બેટી કહ્યું તો અબલા નહીં સાંભળી લેતા, બેટી કહ્યું તો અબલા નહીં સાંભળી લેતા. હાથમાં જાગૃતિની મશાલને દિલમાં પરિવર્તનની આગ લઈને ફરું છું. હા, હું સ્વરા મારા બાબા સાહેબની બેટી છું. હા, હું સ્વરા મારા બાબા સાહેબની બેટી છું. સૃષ્ટિની ઉત્પત્તિમાં સૌથી ઉત્તમ અને અવગણી ના શકાય એવું કોઈ સર્જન હોય તો એ બેટી છે. બેટી વિના સૃષ્ટિ વેરણમાં ગ્રંથથી વધારે કાંઈ ના હોતી. આજે સ્ત્રીઓ પુરુષોની સમોવડી થવાના નારા લગાવે છે ને, પણ હે નારી, આ વ્યવસ્થાએ તને નવા નવા સન્માનના નામે બંધનોમાં કેદ કરી નાખી છે, બંધનોમાં કેદ કરી નાખી છે. અને એટલે જ આજે તને બનાવ્યા, એ જ આજે તને બનાવે છે, એ જ આજે તને બનાવે છે. દીકરીઓને ભણવાનો અધિકાર ન હતો, દીકરીઓને ભણવાનો અધિકાર ન હતો. એ જ જમાનામાં સાવિત્રીબાઈએ સમાજની સામે પડી અને પહેલી મહિલા શાળાની શરૂઆત કરી, પહેલી મહિલા શાળાની શરૂઆત કરી. જો દીકરીઓને જન્મ વાજ ના દીધી હોત, જો દીકરીઓને જન્મ વાજ ના દીધી હોત, તો આજે આપણે સાવિત્રીબાઈ ફૂલે, રમાબાઈ, ભીમાબાઈ ના મળ્યા હોત, રમાબાઈ, ભીમાબાઈ ના મળ્યા હોત. આ અહીં બેઠા એ બધાને એમની માતા જ ના મળતી હોત તો દુનિયામાં જ ના હોતી, તો દુનિયામાં જ ના હોતી. બેટી છે તો દુનિયા છે. બેટી ભણેલી હશે તો બચપનથી જ એના સંતાનોને એક તેજસ્વી ગુરુ તેની માતા માં જ દેખાશે, તેની માતા માં જ દેખાશે. માણસ તેના મગજમાં ઓટોમેટિક ડાઉનલોડ કરેલું થઈને ફરતો હોય છે ને, એ તેમની માં દ્વારા જ મળ્યું હોય છે, એ તેમની માં દ્વારા જ મળ્યું હોય છે. માં ભણેલી હશે તો આવતી પેઢીના લોહીમાં ક્રાંતિની ગળથુથી પીવડાવશે, ક્રાંતિની ગળથુથી પીવડાવશે. અને એટલે જ કહીશ કે બેટીને ભણાવો. બેટી એ સૃષ્ટિની ઉત્પત્તિનું અંગ છે અને બેટીને ગણાવો, એ આવનારી પેઢીઓને તેજસ્વી બનાવશે. બધા મા બાપ દીકરીઓને દીકરા જેટલા અધિકાર આપે અને તેજસ્વી બનાવે. ક્યારેય ના ભૂલી શકાય, યાદ કરું ને આંખે પાણી આવી જાય. એ મારો બાબા સાહેબ એવો હિરલો છે, એ મારો બાબા સાહેબ એવો હિરલો છે. જગત આખાઈમાં અંધારું થઈ જાય, જગત આખાઈમાં અંધારું થઈ જાય, પણ કદી એ ના બુઝાય. એ મારો બાબા સાહેબ એવો દીવડો છે, એ મારો બાબા સાહેબ એવો દીવડો છે. સમાજના જ નહીં, દેશના જ નહીં સાહેબ, સમાજના જ નહીં, દેશના જ નહીં, પણ વિશ્વના શ્રેષ્ઠ વિચારકોમાં જેમનું નામ લેવાય છે એવા વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આવો તેમને નમન કરી અને તેમની ભવ્ય ગાથા વાગોળીએ, તેમને નમન કરી અને તેમની ભવ્ય ગાથા વાગોળીએ. બાબા સાહેબને એક અછૂત જાતિમાં જન્મ મળ્યો. બાબા સાહેબને એક અછૂત જાતિમાં જન્મ મળ્યો. બચપનથી જ ઊંચ નીચના ભેદભાવના શિકાર થતા રહ્યા. વર્ગના ઓરડાની અંદર પ્રવેશ ના મળતા બહાર બેસીને અભ્યાસ કર્યો, બહાર બેસીને અભ્યાસ કર્યો. સયાજીરાવજી મહારાજની તેજસ્વી વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ મેળવી વિલાયત ભણવા ગયા, વિલાયત ભણવા ગયા. કોલંબિયા યુનિવર્સિટીમાં શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે નામ રોશન કરી વિદેશની ધરતી પર સન્માનિત થયા સાહેબ, વિદેશની ધરતી પર સન્માનિત થયા. તેમની તેજસ્વીતા તો જુઓ સાહેબ, તેમની તેજસ્વીતા તો જુઓ. મારા બાબાના કલમે દેશનું બંધારણ બનાવ્યું, હિન્દુ કોડ બિલ બનાવી સમાનતા અને બંધુતા જગાવી, સમાનતા અને બંધુતા જગાવી. સ્ત્રીઓને પગની જૂતી નહીં સાહેબ, સ્ત્રીઓને પગની જૂતી નહીં, પણ માથાનું મુંગટ હોવા જેટલું સન્માન અપાવ્યું, પણ માથાનું મુંગટ હોવા જેટલું સન્માન અપાવ્યું. આઝાદી પછી પહેલા કાયદા મંત્રી તરીકે કાયમ સન્માનિત રહેશે, કાયમ સન્માનિત રહેશે. શિક્ષિત થાવ, સંગઠિત બનો, સંઘર્ષ કરો, એવું ઉત્તમ સૂત્ર આપ્યું, એવું ઉત્તમ સૂત્ર આપ્યું. શિક્ષણનું મહત્વ તેમને એક જ વાક્યમાં સમજાવી દીધું. શિક્ષણનું મહત્વ તેમને એક જ વાક્યમાં સમજાવી દીધું. શિક્ષણ वो शेरनी का दूध है, जो पिएगा वो ही दहाड़ेगा, जो पिएगा वो ही દહાડેગા. આવા મહામાનવ હતા આપણા બાબા સાહેબ. મારી ચામડી ઉખેડી ચંપલ બનાવું, બાબા તારા પગમાં પહેરાવું. મારી ચામડી ઉખેડી ચંપલ બનાવું, બાબા તારા પગમાં પહેરાવું. તોય તારું ઋણ ના ઉતરે, તોય તારું ઋણ ના ઉતરે. તું જ અમારો તાજ, તું જ તારણહાર સાહેબ, તું જ અમારો તાજ, તું જ તારણહાર. તું ના હોત તો અમારું શું થાત બાબા સાહેબ, અમારું શું થાત? વ્યસનની લતે ચડેલા કેટલાક જુવાનીઓને મારે તમને કંઈક કહેવું છે. જય ભીમના ખાલી નારા લગાવવાથી પ્રગતિ ન થઈ. ભીમનું નામ રોશન કરવું હોય તો મારી જિંદગી, પરિવાર અને સમાજને બરબાદ કરતા સમાજમાં ઘર કરી ગયેલા રસ્તાઓને ઉખાડીને ફેંકી દેવા પડશે, ઉખાડીને ફેંકી દેવા પડશે. હું તમને બે હાથ જોડું છું મારા વાલીડાઓ, આમ તમારે પરસેવાની કમાણી દારૂ, જુગાર, બીડી, તમાકુ, ભૂત, ભુવા અને ધૂણવામાં ઉડાડવાનું બંધ કરો, અને ધૂણવામાં ઉડાડવાનું બંધ કરો. જે બાબા સાહેબનું જીવન, એમનો પરિવાર, એમ સમજો કે એમનું સર્વશ્રેષ્ઠ આપણા માટે ખર્ચી નાખ્યું છે, આપણા માટે ખર્ચી નાખ્યું છે. તમે એમના વંશ છો, તમારી જાતને પૂછી તો જો. તમે એમના વંશ છો, તમારી જાતને પૂછી તો જો કે આમ તમારી જુવાની, તમારી તંદુરસ્તી અને પરસેવાની કમાણી આમ ધુમાડે ઉડાડો એ તમને શોભે છે? આમ ધુમાડે ઉડાડો એ તમને શોભે છે? બે પૈસા બચાવો, ખુદારી વાળું જીવન જીવો અને અવળા રસ્તે જતા બે પૈસાના ટકા બાબા સાહેબના મિશનમાં વાપરશો તો આવનારી પેઢી સુખી થશે અને મારા ભીમનું નામ રોશન કરશે, અને મારા ભીમનું નામ રોશન કરશે. આજે મારે કરવી છે નાના મોઢે મોટી વાત. હે મારા સમાજ, જાગ હવે. આપણે કોઈ જમીનદારી જાગીરદાર નથી, ઉદ્યોગોના માલિક નથી કે મોટા વેપારીઓ નથી. સાહેબના વારસદાર આપણને ક્યાં સુધી લોકોને જી સાહેબ, જી સાહેબ કરી દિવસો કાઢતા રહીશું? નાની ચિંગારી તો આપણા સાહેબે તમને વારસામાં આપી છે, સાહેબ બનવાના રસ્તા ખોલી આપ્યા છે, તો રાહ કોની જોવાય છે? તો રાહ કોની જોવાય છે? યા હોમ કરીને પડો ફતેહ સે આગે. કલેક્ટર બનો, ડોક્ટર બનો, એન્જિનિયર બનો, વેપારી બનો, બિલ્ડર બનો, પોતાની નિશાળ બનાવો, નાના મોટા બધા ધંધામાં કૂદી પડો, સખત મહેનત કરો. એ જ આપણી મૂડી છે, એ જ આપણી મૂડી છે. જ્યાં જાવ ત્યાં તમારી જગ્યા બનાવી લ્યો, જ્યાં જાવ ત્યાં તમારી જગ્યા બનાવી લ્યો. બાબા સાહેબના નામનો ડંકોરો વગાડી દ્યો, બાબા સાહેબના નામનો ડંકોરો વગાડી દ્યો. આપણા વડવાએ લોકોને હાથ જોડીને બહુ કર્યું. સાહેબ, સાહેબ, હવે પોતાને સાહેબ બનાવવા મથી પડો. ભણો, ગણો અને મહેનતની સાથે દિમાગ લગાવો અને મારા ભીમનું નામ રોશન કરો, અને મારા ભીમનું નામ રોશન કરો. હા, હારેલી બાજી મને જીતતા આવડે છે. હા, હારેલી બાજી મને જીતતા આવડે છે. હા, મને પણ કૂટનીતિ રમતા આવડે છે. હા, મને પણ કૂટનીતિ રમતા આવડે છે. આ તો માનને ખાતર ધરી દીધો અંગૂઠો, આ તો માનને ખાતર ધરી દીધો અંગૂઠો, બાકી તલવાર ખેંચતા પણ આવડે છે, બાકી તલવાર ખેંચતા પણ આવડે છે. એમ થોડું કબીર થવાય, વણતા આવડે છે. એમ થોડું રોહિદાસ થવાય, ચામડા રંગતા આવડે છે. આ તો બુદ્ધના જ્ઞાનને પીને શાંત બેઠો છું, આ તો બુદ્ધના જ્ઞાનને પીને શાંત બેઠો છું, નહીંતર ઘા ખાઈને સામે ઘા કરતા પણ આવડે છે, નહીંતર ઘા ખાઈને સામે ઘા કરતા પણ આવડે છે. વારસદાર છું કલમનો, લખતા આવડે છે. વારસદાર છું કલમનો, લખતા આવડે છે. આપો છો માન તો માન આપતા આવડે છે, આપો છો માન તો માન આપતા આવડે છે. પરીક્ષા ન લેશો હવે મારી, પરીક્ષા ન લેશો હવે મારી, ચેતવું છું સ્વરા, બાકી મહાર બની માથા કાપતા પણ આવડે છે, બાકી બની માથા કાપતા પણ આવડે છે. તમે માળા બદલો, મંદિર બદલો, ભગવાન બદલો, ત્યાં સુધી તમારો ઉદ્ધાર નહીં થાય ત્યાં સુધી તમે વિચારધારા નહીં બદલો. મારા બાબાના વિચારે હાલી તો જો, કોઈના પગ પકડવાની જરૂર નહીં પડે, કોઈના પગ પકડવાની જરૂર નહીં પડે. ભૂલી ગયા એ દિવસો કેટલા સતાવ્યા હતા. આવો આજે આપણે એવો સમય છે કે વિચારધારાના હથિયારથી દુશ્મનોને જડબા તોડ જવાબ, દુશ્મનોને જડબા તોડ જવાબ કરવાના. અરે આઝાદ ભારતનો તું નાગરિક છે, અરે આઝાદ ભારતનો તું નાગરિક છે, મુંજાઈ શાને રે, મુંજાઈ શાને રે? વાંચી લે બાબા ભીમને વિચારધારાના ગીત તું ગાને રે, વાંચી લે બાબા ભીમને ગીત ગાને રે. અને જો તારી હાક સુની કોઈ નારા આવે રે, તો તું એકલો જાને રે, તું એકલો જાને રે, તું એકલો જાને રે. મને કાયદો સમજાવવાનો પ્રયત્ન ના કરતા, મને કાયદો સમજાવવાનો પ્રયત્ન ના કરતા. હું એક કોમમાંથી આવું છું જેને કાયદા બનાવ્યા છે, જેને કાયદા બનાવ્યા છે. ધર્મના પાઠ મને ના પઢાવશો, ધર્મના પાઠ મને ના પઢાવશો. હું બુદ્ધને ઓળખું છું, માનવતામાં માનું છું. હું બુદ્ધને ઓળખું છું, માનવતામાં માનું છું. મારા બાબાએ દીધું ને બાબાની વાતમાં માનું છું. મારા બાબાએ દીધું ને બાબાની વાતમાં માનું છું. મહાનના રક્તથી લખાયેલો ઇતિહાસ છે મારો, ભીમા નદીની કાંઠે પુરાવો છે મારો, ભીમા નદીની કાંઠે પુરાવો છે મારો. હજુ એક નહીં, હજુ એક નહીં, ઘણા છે 32 લક્ષણો મારી પાસે, ઘણા છે 32 લક્ષણો મારી પાસે. તને મારો નહીં માવાનો વારો છે હવે તારો, તને મારો નહીં કમાવાનો વારો છે હવે તારો. મીરાને માનો, રોહિદાસને ના સ્વીકારો, મીરાને માનો, રોહિદાસને ના સ્વીકારો. કબીરને ત્યાગી કહો છો કે માનવતામાં માનું છું, કબીરને ત્યાગી કહો છો કે માનવતામાં માનું છું. આવા ઢોંગીઓના ઢોંગને ફોરા નથી માનવાની, આવા ઢોંગીઓના ઢોંગને ફોરા નથી માનવાની. હું ભીમ પુત્રી છું, મરીને પણ નથી મરવાની સાહેબ, મરીને પણ નથી મરવાની. ચહેરો ગુલાબ સાફ જોઈએ, ચહેરો ગુલાબ સાફ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ. ખાવા મળે ભલે ચડા, ખાવા મળે ભલે ચડા, પણ સિંહ જેવો રૂઆબ જોઈએ સાહેબ, સિંહ જેવો રૂઆબ જોઈએ. હારો થાય પણ કાળો થાય ઈ વાત છે સાહેબ, ઈ વાત છે. જીવન તો બધાય જીવી જાય, ઘેટા, બકરા, કૂતરા, મીંદરા બધાય જીવી જાય, પણ મોતની મજા છે સાહેબ, મોતની મજા છે. સલામ તો મોતને હોય સાહેબ, સલામ તો મોતને હોય. છેલ્લે છેલ્લે તો બસ એટલું જ કહીશ, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એ આરઝુ છે મારે ગગનમાં વિહરવાની, એ આરઝુ છે મારે ગગનમાં વિહરવાની. એ સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, એ સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું. એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. નમો.